હાલો મિત્રો, તો જો આવી ગયા છે આપણી વાડીએ. જો ગાયોને નીણ પૂરો થઈ ગયો હે, પાણી પાણી પાઈ દીધા હે અને ત્રિકમ લઈ લીધો હાથમાં. હળદર ખોદવાની હે. ડેલો બંધ કરી દઈ. એ ખોદવા જો હે. જો આ હળદર અહીંથી લઈને છેટ વાં સુધી. આમ આંબા મોરીને છોડવા હતા. આંબા મોરી હારી ઉતરી, હળદર બહુ નથી ઉતરી. આ હળદર. આખી ડોલ ભરાઈ ગઈ.
એ કે તું પણ ફોનમાં ને ફોનમાં વાત.
ફોનમાં ને ફોનમાં હો. હાલો હવે આ બાફવાનું છે.
સારું બેન, હાલો.
બેનું આયરે બહુ વાતું હો પણ. તું બ્લુટૂથ લઈ લે, બ્લુટૂથ. Very busy person. તો મિત્રો જો આમાં શોર્ટેજ થઈ ગયું છે. આંબા મોરીનું એટલું બી રાખ્યું ને આ બધું જવા દેવાનું ઘેરા. અને હળદરમાં જો એટલું બી રાખ્યું આવતા વરસ પૂરતું, બાકીની બધી બાફી નાખવાની ને જવા દેવાની ઘેરા. આવતા વર્ષનું બી. આમાં હજી બે પાંચ ગાંઠિયા નાખી દે ને.
નાખું.
જો એટલી થઈ છે, ઓછી ઉતરી આ વખતે. ગઈ વખતે બે ત્રણ તગારા ઉતરી હતી. જોઈએ હવે આવતે વર્ષે કેવી ઉતરે. આ બી રાખ્યું હે આ વખતે, કૂણું નવું બી રાખ્યું હે. અરે ન્યા નથી ક્યાંય. પાયલ હળદરનો છોડવો ગોતે, એને એમ કે અહીંયા છે છોડવો. છે ન્યા બાફ. તો મિત્રો, જો હળદર અહીંયા બાફવા મૂકી દીધી છે. ચીકુ જો, ચીકુ મસ્ત ઉતરા, ચીકુ ઘણી ઉતરા. શું લઈ? મહેંદી. યા મહેંદી બનાવવાની છે, પીસવાની. મહેંદી ને જાસૂદ. બચુ બાપા આવી ગયા, ગાયોને બહાર કાઢી હે. વાગ્યા હે 4 જેવો ટાઈમ થયો હે. હાલો, બફાઈ ગયો હળદર.